મિત્રો, મુસીબતો આવતી જતી રહે અને નાની નાની સમસ્યાઓ પણ નબળા લોકો પર હાવી થઈ જાય છે. વ્યક્તિએ પોતાને નબળા ન સમજવું જોઈએ અને આત્મવિશ્વાસ જાળવી રાખવો જોઈએ, તો જ સમસ્યાઓ દૂર થઈ શકશે. લોકોની પસંદગી સમજી વિચારીને કરો, કારણ કે મોટાભાગના સારા લોકો શરૂઆતમાં ખરાબ લાગે છે અને ખરાબ લોકો મોહિત કરે છે. જે લોકોના વિચાર પોઝિટિવ છે, જેમને પોતા પર ભરોસો છે, તે લોકો બધી જ મુશ્કેલીનું નિરાકરણ કરી શકે છે. નબળા વ્યક્તિ નાની નાની સમસ્યાઓ હારી જાય છે. આત્મવિશ્વાસ રાખો અને પોતાને નબળા ન સમજો. આંખો બંધ કરીને કે ભાગી જવાથી સમસ્યાઓનો અંત નથી આવતો. તેમનો સામનો કરવાથી સમસ્યાઓ દૂર થાય છે. માટે આપણી વાતો ભલે મીઠી હોય, પણ આપણે આપણા કાર્યોથી ઓળખીએ છીએ. મધુર વાણીની સાથે સારા કાર્યો કરવા પણ જરૂરી છે. રાધે રાધે.